માંડવીના જાણીતા Shyamji Krishna Varma સ્મારકમાંથી રોજંદારોને એકાએક છૂટા કરી દેવાતા તે મુદ્દે આક્રોશ વ્યક્ત કરતા આપ નેતા કૈલાશદાનભાઈ ગઢવી.
Shyamji Krishna Varma એક મહાન ક્રાંતિકારી, જેમને આ રાષ્ટ્રને સ્વતંત્રતા દેવા બહુ મોટો ભાગ ભજવ્યો હતો. અને આજ એ જ સ્થાનક એમને યાદમાં બનાવેલા કચ્છ જિલ્લામાં બે સ્થાનક છે. એક સ્થાનક છે વર્માનગર, જે લોકોને રોજગાર આપે છે, બાજુમાં ઉદ્યોગ છે મોટો, જેના કારણે મોટા મોટા બે જીએમડીસી તૈયાર કર્યો છે. બીજો સ્થાનક MANDVI બીચ પાસે, જેનામાં એમની યાદમાં એક સ્મારક બનાવવામાં આવે છે. પણ એ સ્મારકમાં જે લોકો નોકરીઓ કરી રહ્યા છે, ખાસ કરીને 13 વર્ષ સુધી નોકરી કરવા પછી 50થી વધારે જે સ્ટાફ હતા એને કાઢી નાખવામાં આવ્યા છે. એ જ રીતે આ વિસ્તારમાં તમે જો બાજુમાં એમણે ક્રાંતિવન બન્યો છે, એને કોઈ મેન્ટેનન્સ મેનેજમેન્ટ નથી. આ બધા જોતા એવું લાગે છે કે રાજ્ય સરકાર, એમાં ખાસ કર કચ્છની નબળી રાજકીય નેતૃત્વ, જેને અમારા મહાન ક્રાંતિકારી Shyamji Krishna Varma અને એની વ્યવસ્થા એના માટે ઊભા કરેલા જે આપણે આખો મોન્યુમેન્ટ છે એના માટે કોઈ પડી જ નથી. આપણે જોઈએ છીએ કે કચ્છમાં જે રીતે લોકલ લોકોને નોકરી આપવામાં આવે છે, નોકરી કાઢવામાં આવે છે, એક્સ સર્વિસમેન કચ્છના જે વર્ષો સુધી બોર્ડર પર નોકરી કરી હોય પછી કચ્છમાં આવે, એને રાઈટ બને છે નોકરી મળી લેવાની, પણ નોકરી મળતી નથી. યા નોકરી મળે તો ટૂંક સમયમાં કાઢીને બહાર મોકલી દેવાની વાત કરવા આવે. એટલે ક્યાંક કચ્છના યુવાનો, કચ્છ નોકરી કરતા લોકો અને કચ્છીઓ માટે જે આ બધી વ્યવસ્થાઓ છે એ આશીર્વાદની જગ્યા શ્રાપ જેવી થતી જાય છે. અને જેના કારણે તમે એક વાત કરો કે આટલી મોટી સંસ્થા બની છે, એનો મેન્ટેનન્સ, મેનેજમેન્ટ, સફાઈ, એના માટે 50 લોકોના સ્ટાફ હતા, 13 વર્ષ સુધી નોકરી કરી અને એક રાતમાં બધાને કાઢી નાખવામાં આવ્યા. અને સાથે સાથે જે લોકલ લોકોને નોકરી મળે છે એમાં જબરજસ્ત શોષણ ચાલી રહ્યું છે. શોષણ કેવો? 12 કલાકની નોકરી, 8 કલાકનો પગાર, કોઈ પણ પોતાની માંગણી કરે, કોઈ વોઇસ રેજ કરે, નોકરીમાંથી કાઢી નાખવામાં આવે છે. એને જ નહીં, એના લાગતા વળગતા મિત્ર સર્કલ, એના જોડે ચાય પીતા, એના જોડે ફેસબુક જોડે ફોટા જે ના હોય, એ બધાને નોકરીમાંથી કાઢી નાખવામાં આવે છે. પણ અહીંયાનો નબળો નેતૃત્વ એક પણ શબ્દ ઉચ્ચારી શકતો નથી, કારણ કે આ બધા જે ચૂંટાઈને આવ્યા છે ને એ ભાજપના ધારાસભ્ય નથી, એ નરેન્દ્રભાઈ મોદીના ધારાસભ્ય છે. નરેન્દ્રભાઈ મોદી આશીર્વાદ છે, ચૂંટાયા છે, બાકી વ્યક્તિગત યા ભાજપના કામથી ચૂંટાયા નથી, જેના કારણે આ બધું ચાલી રહ્યું છે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી Run R લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: MANDVI ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585, Bhuj Jaynagar bus stop પાછળ, 9099937584, Mundra Baroi road, 9099937583, Gandhidham sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.